નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પદમ ડુંગરી, કે જે એક પર્યટક સ્થળ છે, ત્યાં આવેલા છે. ત્યાં જે મરચીની ખેતી છે, એમાં મરચીની ખેતીની અંદર એક એવા વ્યક્તિની મુલાકાત કરાવું કે જે આ પૂરા એરિયાની અંદર ક્રાંતિ મરચીની ખેતીથી લાવ્યા છે અને દરેક વિસ્તારની અંદર જેના માધ્યમથી લોકો મરચીની ખેતી કરતા થયા છે. તો સૌ પ્રથમવાર એમણે અહીં શરૂઆત કરી હતી એવા વ્યક્તિ છે. તો એમનું આપણે કૃષિ ગુજરાતમાં ડેનિમભાઈ ચૌધરીનું હાર્દિક સ્વાગત છે. તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ દાનિયલભાઈ અરવિંદભાઈ ચૌધરી, ગામ પદમડુંગરી, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
સૌ પ્રથમ તો એ જણાવો કે તમે જે મરચીની ખેતી છે એ કેટલા સમયથી કરો છો?
હું સાત વર્ષથી આ મરચાંનું રોપાણ કરું છું. પહેલી શરૂઆતમાં આપણે ચાર હજાર છોડ રોપેલા, આપણે સાઠ હજાર છોડ સુધી રોપવાને આપણે આગળ પહોંચી ગયેલા છે. દર વર્ષે છોડ વધતા જતા છે. આજે આપણે એક લાખ છોડ રોપીએ તો બી આપણને મજૂરની તકલીફ નહીં પડે, એ પ્રમાણે હાલમાં ચાલતું છે.
બરોબર. અને શરૂઆતમાં તમે જ્યારે સાત વર્ષ પહેલાં જ્યારે મરચીનું વાવેતર કરેલું ત્યારે આ વિસ્તારની અંદર કોઈ મરચીના વાવેતર હતા ખરા?
હા, ના, કોઈ વાવેતરવાળું કોઈ નહોતું.
મતલબ કે સૌ પ્રથમ વાર જ તમે કરેલું અને ધીરે ધીરે લોકો મરચીની ખેતી તરફ વળ્યા.
હા, સૌ પ્રથમવાર આપણે કરેલું. હા,
અને આજની વાત કરીએ તો આ વિસ્તારની અંદર કેટલુંક અંદાજિત વાવેતર કહી શકીએ મરચીનું?
અત્યારે જે આપણે જોઈએ તો આ વર્ષે જે શરૂઆતમાં અમે જ્યારે રોપેલું ત્યારે અહીંથી અમે માર્કેટ સુધી તે સમયે આપણા પર કોઈ સાધન હતું કે ના હતું એ પ્રમાણે હતું ને આપણી કેપેસિટી નહીં હતી તે દિવસે ડીઝલ નાખવાની બી, એ મતલબ મતલબમાં એ પ્રમાણે આપણે ગરીબ પરિસ્થિતિમાં આપણે હતા.
હમ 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 બરોબર. હમ હમ
તો ત્યારે પછી આપણે જે મરચાંનું વાવેતર ચાલુ કર્યું તો તેના પછી પહેલાં શરૂઆતમાં અમે છૂટું પાણી રોપ રોપતા હતા મરચાં, તો એ ટાઈમે આપણને સમય ઓછો પડે ને ખાતર નાખવાનું, પાણી પાવવાનું, તો એ આપણે જે ખાડા ખોદીને ને એ પ્રમાણે ખાતરનું પુરાણ કરીએ પછી પાણી છોડીએ એ પ્રમાણે કરતા હતા.
બરોબર. હમ
તો અત્યારે છેલ્લા ચાર વર્ષથી મેં છે તો અત્યારે ડ્રીપ ઇરિગેશન લગાવ્યું છે, તો એના થકી અત્યારે ટાઈમ પર બધું થઈ જાય છે, તો એના માટે કોઈ તકલીફ નથી પડતી અત્યારે.
ટપક પદ્ધતિ જે છે એ તમે ચાર વર્ષથી કરી છે અને એનાથી તમને શું શું ફાયદો થયો છે?
હા, એનાથી ઉત્પાદનમાં ઘણો તફાવત છે.
હમ
એમાં ડાયરેક્ટ પચીસથી ચાલીસથી પચાસ ટકા એમાં ઉત્પાદનમાં વધારો થઈ ગયો. વીઘાની તો આપણે એવરેજ આપણે અત્યારે આ તો વધારે ભાવ છે, બાકી જે સમયે અમે શરૂઆતમાં મરચાં રોપતા હતા એ સમયે જે છસો રૂપિયા જે ભાવ મળે ને તે દિવસના હજાર રૂપિયા કે પંદરસો રૂપિયા બરાબર એ ભાવ કહેવાતો હતો.
મરચીના ભાવમાં. હમ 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 એટલે મણનો, અચ્છા, ત્યારે સો મળે તો પણ કહેવાતો સાત વર્ષ પહેલા.
હા હા,
બરોબર. અને આજની તારીખમાં જોઈએ તો આમ શું ભાવ હોય છે અંદાજિત
હાલમાં આજની તારીખમાં અત્યારે હાઈએસ્ટ આપણે સોળસો રૂપિયા સુધી ભાવ ગયેલો છે.
મળેલો છે?
હા,
અને વીઘે કેટલા મણ જેટલું ઉત્પાદન આવે છે?
વીઘે આપણને એવરેજ ત્રણ ટન સુધી બી એકસાથે તોડવાનું મળે છે, દોઢસો મણ સુધી નીકળે છે.
હમ હમ
વારંવાર એટલું જ નથી નીકળતું, પચાસ મણ પણ નીકળે ને સો મણ પણ નીકળે ને દોઢસો મણ પણ નીકળે વીઘે.
હમ બરોબર. એટલે આમ અંદાજે આવકની વાત કરીએ તો વીઘાની કેટલી આપણે આવક કહી કહી શકીએ?
વીઘાની આવક બધો ખર્ચો કાઢતા તમારે ઓછામાં ઓછા ત્રણથી ચાર લાખ રૂપિયા બચત થાય કે એના લીધે અમે જે પિકઅપ પિકઅપ લઈ શક્યા એના હપ્તા ભરી શકીએ છીએ.
હમ થાય છે. બરોબર બરોબર છે. એટલે અને હમ
પછી જેસીબી લીધું એના બી હપ્તા ભરી શકીએ છીએ, આઈસર લીધું એના બી હપ્તા ભરી શકીએ છીએ. એમાં અત્યારે કોઈ તકલીફ અમને નથી પડતી.
બરોબર. એટલે ટૂંકમાં કે એક ક્રાંતિ લાવ્યા એમ કહી શકીએ કે તમે. હમ
તો અમને જોઈ જોઈને આજે જાણે આપણે દરેકને જે ગામડાને ગામડાના એરિયામાં જે દરેક જગ્યાએ ગાય ભેંસ આપણને જોવા મળે એ પ્રમાણે ઘરે ઘર અમને જોઈને આજે આખું ગામ કે આખો એરિયા રોપતા થઈ ગયેલા છે.
હમ હમ
ઘરે ઘરે આજે મરચાં છે એમ કહેવા જઈએ તો ખોટું નથી.
હમ બરોબર છે.
ને આવનારા દિવસોમાં પણ એ જ પ્રમાણે રોપણ હાલમાં પણ વધતું જાય છે. અને અમારું પણ ગઈ વર્ષે અમારો ગ્રુપના પાંચથી છ લાખ છોડ રોપાયેલા હતા, આ વર્ષે છ લાખ છોડ અમારા બુકિંગ થઈ ગયેલા છે ને હાલમાં અમને છોડ હજુ બી બીજા ઓછા પડે છે.
હમ હમ હમ
બાકી અમારો ટાર્ગેટ જે સોળ લાખનો હતો ને છોડ બુકિંગ થઈ ગયા, તો એને લીધે અત્યારે અમને બીજાને ના પાડવી પડે છે.
હમ હમ બરોબર. ખૂબ ખૂબ આભાર.
તો આ ડેનિયલભાઈ ચૌધરી છે તથા બીજા ખેડૂત મિત્રો પણ છે, તેમને મરચી ખૂબ સરસ આ એરિયામાં વસાવેલી છે. ડેનિયલભાઈ ચૌધરીએ પણ જીજીઆરસી દ્વારા સબસિડી લઈને ટપક સિંચાઈ પદ્ધતિ નેટાફિમની કરેલી છે. ઉપરાંત ફાયદાની વાત કરીએ તો આજે ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા ખેડૂત ઓછા મજૂરે ઓછા ખર્ચે સારામાં સારી ખેતી કરી શકે છે અને તે શરૂઆતમાં ઇરિગેશન અને ફર્ટિગેશન ખૂબ મહત્ત્વની વસ્તુ હોય છે ખેતીવાડીમાં. તો આજે તમે પાકની અવસ્થા મુજબ તમે ઇરિગેશન અને ફર્ટિગેશન કરી શકો છો, જેથી ઓછા પાણી ઓછા ખર્ચે તમે વધુ સારામાં સારું ઉત્પાદન લઈ શકતા હો છો. બીજી વસ્તુ એ કે મજૂરનો પ્રશ્ન આજે બહુ મોટો પ્રશ્ન છે, તો ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા તમે મજૂરનું પણ સોલ્યુશન ખૂબ સારું એવું મળી શકતું હોય છે. વત્તા બીજા અન્ય જે કાર્યો કરવા હોય, વત્તા ખેડૂતે પોતાનો બીજો અન્ય બિઝનેસ કરવો હોય તો પણ તે ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા સારી રીતે કરી શકતો હોય છે. એટલે મિત્રો, આજે પોતાની જમીન સાચવવા માટે, પાકમાં ઉત્પાદન વધારે લાવવા માટે ટપક સિંચાઈ પદ્ધતિ ખૂબ જ મહત્ત્વની આજે પ્રક્રિયા અને ભાગ લઈ રહ્યું છે આજે. તો મિત્રો, આજે તમે જીજીઆરસી દ્વારા તમે ટપક સિંચાઈ પદ્ધતિ કરવાનું કરશો તો પાકને ખૂબ જ સારો ફાયદો મળી રહેશે.
તો ખૂબ ખૂબ આભાર પંડ્યા સાહેબ, આપ માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર. ડેનિમભાઈ, ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો પણ.